અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે રહેલી વીસ વર્ષીય યુવતીને કુંદનસિંગ ગત વીસમી એપ્રિલના રોજ લગ્નની લાલચે ભગાડી ગયો હતો અને સુરત ડિંડોલી ખાતે મંદિરમાં લગ્ન કર્યા બાદ ભાડાનું મકાન રાખી બંનેએ સુખી સંસાર શરૂ કર્યો હતો. લગ્નના એક મહિના બાદ કુંદનસિંગના જોનપુર યુપીના મિત્ર સજ્જન તેના ઘરે આવ્યો હતો, જે ઘરના ઉપરના રૂમમાં રહેતો હતો. એના એક મહિના બાદ જતો રહ્યો હતો. જેના બે મહિના બાદ કુંદનસિંગે તેની પત્નીના ચરિત્ર પર શંકા કરી ઝઘડા કરવાની શરૂઆત કરી હતી અને મારઝૂડ કરતો હતો. બંને વચ્ચે ઝઘડા એટલી હદે વધી ગયા હતા કે મકાન માલિકને એની જાણ થતાં તેમણે કુંદન વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી મકાન ખાલી કરાવી દીધું હતું. જે બાદ છેલ્લા પંદર દિવસથી હોટલમાં રૂમ રાખી રહેતા હતા, જ્યાં પણ બે દિવસ પૂર્વે કુંદને પત્નીને ગંભીર રીતે ફટકારી હતી અને મોઢાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. જે બાદ પત્નીને પરત જીતાલી મૂકી ગયો હતો, જ્યાં યુવતીના ભાઈ અને સંબંધી દ્વારા તેને પ્રાથમિક ભરૂચ સિવિલ અને ત્યારબાદ વડોદરા ખાતે સારવાર અર્થે ખસેડી હતી. મોઢાના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું સામે આવ્યું છે. અંતે યુવતીએ તેના પ્રેમી પતિ કુંદન કુંદનસિંગ ચિત્રસેન સિંઘ સામે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.